Hello YouTube family, welcome back my channel CRG Y. મિત્રો, સવારના વાગ્યા છે 8 અને હું અને અમારા હરેશભાઈ છે જે અમે બંને કામે જઈએ છીએ અને આજે ફૂલ મોજ કરવાની છે અને ફૂલ એન્જોય કરવાની છે. આપણે ચડી ગયા છીએ અત્યારે રોડે, જે હાઈવે નંબર 523 છે, જે દેવરો અને વણાકબારાને જોડતો પુલ છે. આપણે ચડી ગયા છે રોડે. આ છે આપણો હાઈવે નંબર 523 અને અહીંયા આવેલી છે બરફની ફેક્ટરી. જોઈ લો બરફની ફેક્ટરી. અને અહીંયા આવેલ છે આપણે હોટલ મહેશ્વરી, ત્યાંથી અમે દે છે ખાવાનું, એટલે કે પાર્સલ. અને આ છે આપણા દેવની વાડીઓ. જો તમારે પણ અમારી સાથે કામે આવવું હોય તો અમારો કોન્ટેક્ટ કરો, જલારામ સોસાયટી. તો મિત્રો, ચાલો આપણે આપણા લોકેશન તરફ મળીએ અને ફૂલ મોજ કરીએ અને ફૂલ એન્જોય કરીએ. તો ચાલો. ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છીએ અમારા કામે, એટલે કે અમારી સાઈડે. હા છે અમારી સાઈડ, જ્યાં અમે કાલે કામ કર્યું અને ફૂલ મોજ કરી. પાછળની સાઈડ ચાર મારા અને બાજુની દિવાલ છે તેમાં ત્રણ મારી અને આપણે નોંધી કાઢ્યું છે. આ બધું કાલે નોંધ્યું અને ફૂલ મોજ કરી. તો ચાલો આજે પણ તમને ફૂલ મોજ કરાવીએ અને ફૂલ એન્જોય કરીએ. અને વ્લોગમાં તમે નવા નવા આવ્યા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. મારી ચેનલ નામ છે CRG VIBES. તો જલ્દી જાઓ અને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી લો. તો ચાલો થોડુંક ઘણું આપણે કામ કરી લઈએ. મિત્રો, આવી ગયો છે ચા અને અમે બે બેઠી કે ચા અમે આવી અને પથ્થર હારવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. બાજુના રૂમમાં આ બાજુ પથ્થર હારી છે અને ઢગલો કરીએ છીએ અંદરની સાઈડ. અંદરની સાઈડ ઢગલો કરી, પેલી બાજુ આ બાજુ નાખી અને અંદરની સાઈડ ઢગલો કરી અને ચડાવવાના છે આપણે. અહીંથી ઉપર ચડાવવાના છે અને ફૂલ મોજ કરવાનું છે, ફૂલ એન્જોય કરવાનું છે. ચાલો ચા પીવી હોય તો ઉપરની સાઈડ આ બાજુ ચડાવી અને આપણે ચડવાનું છે ઉપરની. ચાલો ચા પી લઈએ. મિત્રો, અમે આવી ગયા છીએ પથ્થર હારવા માટે. આ બાજુ પથ્થર હારીએ છે અહીં ઢગલામાંથી ટોલી વેથી અને આપણા હરેશભાઈ છે જે પથ્થર ભરે છે ટોલીમાં અને પાછળની સાઈડ છે પીચનું કામ ચાલુ છે અત્યારે, ફૂલ જોશમાં કામ ચાલુ છે. ને આપણે હારીએ છીએ પથ્થર અત્યારે જટી ઉપરથી. આ છે વણાકબારાની જટી અને હરેશભાઈ આપણે પથ્થરનો ઊભો કરી દીધો છે, પણ હવે પથ્થરને હવે નાખવાની ત્રેવડ નથી, પાછા વિડીયોમાં આવી જાય તો.
ફાઇનલી પથ્થર નાખી દીધો છે. તો ચાલો આપણે પણ પથ્થર ભરી અને જવા દઈએ આપણા સાઈડ તરફ. અહીંથી બહુ આગળ લઈ જવાનું છે પથ્થર, તો ચાલો પથ્થર ભરી લઈએ. ફાઇનલી મિત્રો, આપણે પથ્થરની ટોલી લઈને આવી ગયા છીએ. પાછળની સાઈડ ટોલી ભરેલી છે. ચાલો આપણે તેને ખાલી કરીએ. આ રૂમમાં આ ટોલી છે જેને ખાલી કરવાની છે આ રૂમમાં. ચાલો આપણે તેને ખાલી કરીએ. ફાઇનલી મિત્રો, આપણે જમીન આવી ગઈ છે જટી ઉપર અને જટી ઉપર આવીને જોયું તો બોટોનું ઠેસો ઠેસ બધી ગોદામ ગોદી ભરી લીધી છે. બોટો અત્યારે ભરાઈ ગઈ, ફૂલ ચક્કાજામ થઈ ગઈ, શું કહેવાય કે લાઈન થઈ ગઈ બોટોની. અને ઉપરની સાઈડ પાટા હુકવે છે અને આ બોટ કાંઈક તો અલગ છે. અને અહીં કરે છે બોટ ખાલી. આ બોટ કરે છે ખાલી, જેમાં આવ્યો છે કચરો. બગલા પણ આવી ગયા છે અને પાટા પણ ઉકળે છે નદીમાં. અને આ બોટ આવી છે કાંઠે અને આ ભર્યો છે બધો કચરો જે ખાલી કરે છે આ બોટમાંથી. જોઈ લો બધા. અને આપણે જમી ને આવી ગયા છે જટી ઉપર ફરવા માટે. અને આવીને જોયું તો બોટ ખાલી કરતા હતા અને બે બોટ કાંઠે આવી છે, એક આ બોટ અને એક પેલી બોટ, બે બોટ કાંઠે આવી છે. ફૂલ ગેરમાં ખેંચી લીધું. અને આપણા ગામના આ ભૂરાભાઈ છે, જે અમારા કાજેડી ગામના છે, તેની સાથે રામ રામ કરી લઈએ. સારું જોઈને અમારા ગામના ભૂરાભાઈ અમને ભેગા થઈ ગયા છે, જે બોટમાં જાય છે. આ છે અમારા ભૂરાભાઈ, જેની સાથે મુલાકાત થઈ ગઈ કેટલા દિવસ પછી. અને આ લોકોને ઓળખતા જરા કમેન્ટ કરો, કાજેડીના જ છે.
મારો ભાઈ છે, ભાઈ.
તો જોઈ લો, અત્યારે તો બધું પાણી ગંદુ કરી નાખ્યું છે. અને આ બોટને લેવાની છે કાંઠે, અહીં હોડ લેવાની છે. આ ભાઈ લેશે હોડ.
ચાલો આપણે કામે જઈએ, થોડુંક કામ કરી લઈએ, નકર ભૂખ ભેગા થઈ જાય. મિત્રો, અમારું કામ થઈ ગયું છે પૂરું અને અમારો પથ્થરનો ઢગલો હતો જે અહીંયા કર્યો હતો મોટો બધનો, જે અત્યારે અમે ટોલી ટોલી કરીને અંદરની સાઈડ હારી લીધો છે અને બહુ થાકી ગયા છે. ફૂલ મજા કરી અને એન્જોય પણ કર્યો. મિત્રો, અમે પથ્થર હારીને આવી ગયા છે પ્લાસ્ટર ઉછાળવા અને આવીને આ દિવાલ પ્લાસ્ટર ઉછળી કાઢ્યું અને આ દિવાલ ઉપર પ્લાસ્ટર ઉછળી કાઢ્યું અને ભરી લીધા છે બાસકા. બાસકા ભરી લીધા છે કચરાના, કચરો થોડો ઘણો થઈ ગયો છે અને આ બાજુ પણ બાસકા ભરી લીધા છે. બીજું કંઈ નહીં. અને વાગી ગયા છે સાંજના 5 અને અમે જઈએ છીએ અત્યારે ઘરે. તમને મારા આજનો વિડીયો કેવો લાગ્યો જરા કમેન્ટમાં કહી દેજો અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા. મળીશું આપણે નવા વિડીયોમાં અને નવા દિવસ સાથે.